અમદાવાદમાં 43.4 ડિગ્રી ગરમી નોંધાઈ, જ્યારે રાજ્યના વિવિધ વિસ્તારોમાં 6 દિવસ સુધી માવઠાની આગાહી. ઇન્ડોનેશિયામાં ત્રણ ભારતીયોને મોતની સજા, સરકાર એક્શનમાં. ગુજરાત બોર્ડ અને સીબીએસઈનું પરિણામ જાહેર થયાની અફવા, વાલીઓ દ્વિધામાં મુકાયા. સોશિયલ મીડિયા અને વોટ્સએપ પર શુક્રવારે સવારે પરિણામ જાહેર થવાના મેસેજથી વાલીઓનો વેબસાઇટ પર ઘસારો. જામનગરના પીઆઈ સામે કાર્યવાહીના સેશન્સ કોર્ટના આદેશ પર હાઈકોર્ટનો સ્ટે. પાકિસ્તાનના વડાપ્રધાન શેહબાઝ શરીફની યુટ્યુબ ચેનલ ભારતમાં બ્લોક. બોપલ સાણંદના જાહેર માર્ગો પર ગેરકાયદે દબાણો મુદ્દે થયેલી પીઆઈએલ રદ. જાહેર હિતની અરજીનો ઉપયોગ અંગત કારણોસર ન કરી શકાય, હાઈકોર્ટ. વડાપ્રધાન મોદી ટફ નેગોશિએટર, ભારત સાથે ટૂંક સમયમાં વેપાર કરાર થશે, વેન્સ. બેંગકોકથી આવતા ત્રણ મુસાફર પાસેથી 37 કરોડનો હાઇડ્રોપોનિક્સ ગાંજો ઝડપાયો. અમદાવાદ એરપોર્ટ પર ડીઆરઆઈએ ડ્રગ્સના મોટા જથ્થાનો પર્દાફાશ કરીને હેટ્રિક ફટકારી. લલ્લા બિહારી આખરે રાજસ્થાનથી ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ ગયો, જેમાં સર્ચ ઓપરેશન દરમિયાન પોલીસને તેના ઘરમાંથી 250 ગ્રામ સોનું અને 7 લાખ રોકડા મળ્યા. આરટીઈના પ્રવેશ વખતે વધારાના ડોક્યુમેન્ટ માંગનારી સ્કૂલો સામે કાર્યવાહી કરાશે. સાબરમતી એક્સપ્રેસમાં પેટ્રોલિંગની ફરજમાં બેદરકારી દાખવનારા નવ પોલીસ કર્મચારીને સેવામાંથી દૂર કરવાનો નિર્ણય યોગ્ય. ગોધરા ટ્રેન કાંડ ટાળી શકાત, નવ પોલીસની બરતરફી યોગ્ય, હાઈકોર્ટ. અમેરિકાના ટેરિફથી ગભરાયેલા ચીનનું ફરીથી હિન્દી ચીની ભાઈ ભાઈનું ગાણું. કાયદો કાયમ જાગૃત લોકોને મદદ કરે છે, ઊંઘતા લોકોને નહીં, સુપ્રીમ કોર્ટ. પહેલગામમાં આતંકી હુમલા બાદ સરહદ પારના ખેલાડીઓ સામે ડિજિટલ તવાઈ. ભારતે બાબર, રિઝવાન સહિત પાકિસ્તાન ખેલાડીઓના ઇન્સ્ટા એકાઉન્ટ બ્લોક કર્યા. અમેરિકા સાથે વેપાર મંત્રણાની શક્યતા ચકાસી રહ્યા છીએ, ચીન. મંત્રણા શરૂ કરવા અમેરિકા એકપક્ષી ટેરિફ પગલામાં સુધારો કરે તે જરૂરી. વડોદરાના ક્રિકેટર શિવાલિક શર્મા પર દુષ્કર્મનો કેસ. રાજસ્થાનના જોધપુરમાં પીડિતાએ બળાત્કારની ફરિયાદ નોંધાવી. રજામાં પણ ફરજ બજાવતા કર્મચારીઓની એલટીસી અરજી ઓફલાઈન મંજૂર કરાશે. માઉન્ટ આબુના ગુરુશિખરથી 8 કિલોમીટર ઊંચે ઉતરજ ગામે પ્રથમ વખત ટ્રેક્ટર પહોંચ્યું, જે ઊંચાઈ અને દુર્ગમ ટેકરીઓના કારણે અત્યાર સુધી અહીં ટ્રેક્ટર નહોતું. ખેડા જિલ્લામાં ઓનલાઈન ઠગાઈના ત્રણ બનાવોમાં રૂપિયા 1.20 લાખની છેતરપિંડી. કચ્છમાં દબાણ હટાવવાની કામગીરી પર ભાજપના એમએલએ જ દબાણ લાવ્યા. લોકોની મજબૂરી અમે ન સાંભળીએ તો ચૂંટાયેલા પ્રતિનિધિનો કોઈ મતલબ નથી. આરટીઆઈ અરજદારને માહિતીના રેકર્ડના સ્વનિરીક્ષણ માટે રૂબરૂમાં બોલાવાશે. ચંડોળા ફરતે 1.5 લાખ ચોરસ મીટર જમીન ખુલ્લી કરાઈ, ડિમોલેશન ચાલુ જ રહેશે. ગેરકાયદે વસનારા સ્વેચ્છાએ આવાસ ખાલી ન કરે તો લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ થશે. વિસનગરમાં એલઆઈસીના એજન્ટ સાથે રૂપિયા 1.26 લાખની ઠગાઈ. વેચાણ દસ્તાવેજમાં 2 લાખ કે તેથી વધારે રોકડા લખ્યા હશે તો આઈટીને માહિતી જશે. 16મી એપ્રિલે સુપ્રીમે ચુકાદો આપતા ચીફ સેક્રેટરીનો આદેશ.
આણંદ પાસેના બુલેટ ટ્રેન પ્રોજેક્ટમાં ખેડૂત ખાતેદારોને વળતર આપવા તંત્રનો પ્રયાસ. હાર્વર્ડ સામે ટ્રમ્પે મોટું પગલું ભર્યું, યુનિવર્સિટીને હવે ટેક્સ છૂટ નહીં. ટ્રમ્પે પોસ્ટમાં કહ્યું, તે આને જ લાયક છે. રાજ્યભરની હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીની સુવિધા બાબતની વિગતો આપો, હાઈકોર્ટ. ગરમી વધતા જ આગની દુર્ઘટનાઓની સંખ્યા વધતા સરકારને આદેશ. પાકિસ્તાન સરકારનો પીઓકેમાં લોકોને રેશન એકઠું કરવાનો આદેશ. બાળકોને કટોકટીની સ્થિતિ માટે તાલીમ અપાઈ રહી છે. અફઘાનિસ્તાનથી આયાત બંધ થતાં કાશ્મીરી કેસરનો ભાવ કિલોએ રૂપિયા 75,000 વધીને રૂપિયા 5 લાખ પર પહોંચ્યો. બિલાવલ ભુટ્ટોએ પણ સ્વીકાર્યું, આતંકીઓને પાળીને ભૂલ કરી. જયરાજસિંહના પુત્ર ગણેશ જાડેજા વિરુદ્ધ આજથી મૃતક યુવાનની બહેન દ્વારા અભિયાન. સરકાર શા માટે અમને ન્યાય અપાવવાને બદલે આરોપીઓને બચાવે છે? કચ્છના ખોડાના કિનારા પાસેથી 5 કરોડનું બિનવારસી ચરસ મળી આવ્યું. બે એજન્સીના સંયુક્ત પેટ્રોલિંગ દરમિયાન 10 પેકેટ કબજે કરાયા. એમએસ ધોની અને વિરાટ કોહલી આજે સંભવિત છેલ્લી વખત આમને સામને થશે. રાજ્ય સરકારે તો વળતર આપ્યું, હવે ગેમ ઝોન માલિકો અધિકારી પાસેથી વસૂલવું જોઈએ. રાજકોટ ગેમ ઝોન દુર્ઘટનામાં પીડિતો તરફથી વધુ વળતરની માંગ સામે એચસીની ટકોર. ઓસ્ટ્રેલિયામાં આજે મતદાન, મોંઘવારી અને ચીનનો દબદબો ચૂંટણીના મહત્વના મુદ્દા. આતંકવાદ સામે લડવા અમેરિકા ભારત સાથે મજબૂતીથી ઊભું હોવાનો દાવો. પીએમ મોદીને અમારો પૂરેપૂરો ટેકો હોવાની યુએસ વિદેશ મંત્રાલયની સ્પષ્ટ વાત. 38 રનથી મેચ જીતી ગુજરાત ટોપ ટુમાં પહોંચ્યું. હૈદરાબાદ પ્લેઓફમાંથી બહાર થનાર ત્રીજી ટીમ બની. પહેલગામ તપાસમાં નવો વળાંક, ખચ્ચરવાડા સામે શંકાની સોય. હુમલામાં માત્ર લશ્કરે તોયબા જ નહીં, આઈએસઆઈ, પાકિસ્તાન આર્મીનો હાથ હોવાનું એનઆઈએની તપાસમાં બહાર આવ્યું. અયોધ્યામાં આખા રામપથ ઉપર માંસ અને દારૂના વેચાણ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો.